ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈ આમોદ જંબુસર ઢાઢર બ્રિજની સ્થિતિ પર લોકોનો આક્રોશ. આજરોજ સવારે પાદરા તાલુકાના મુજપુર ખાતે મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડવાની ઘટનાએ સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ગયો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદને જોડતા ઢાઢર બ્રિજ પરથી પસાર થતા લાખો લોકોમાં ભારે આક્રોશ અને ભયનો માહોલ જોવા મળ્યો હતો. લોકોએ તંત્રને પ્રશ્ન કર્યો હતો કે શું બીજી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે? જંબુસર આમોદ વચ્ચેના ઢાઢર નદીના બ્રિજ સ્થિતિ અત્યંત જર્જરિત છે, જે બ્રિજ ક્યારે ધરાશયી થશે તે કહેવાય નહીં. તંત્ર દ્વારા બ્રિજ ઉપર માત્ર સમારકામના નામે માત્ર લાલી લિપસ્ટિક જ કરવામાં આવે છે, જે લાલી લિપસ્ટિક લગાવેલો રોડ થોડા જ દિવસમાં ખદબદજ બની જાય છે. ત્યારે બ્રિજની મૂળભૂત મજબૂતી કે માળખાકીય સુરક્ષાને સુનિશ્ચિત કરવાને બદલે માત્ર ઉપરછલ્લું રિનોવેશન કરીને સંતોષ માની લેવામાં આવે છે, જે એક ગંભીર બાબત છે. જો ભવિષ્યમાં ઢાઢર નદી ઉપર કોઈ મોટી દુર્ઘટનાનો ભોગ બને તો જવાબદારી કોની રહેશે? ત્યારે તંત્ર વહેલી તકે ઢાઢર નદીનો બ્રિજ નવો મંજૂર કરાવે તેવી માંગ કરવામાં આવી છે. આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે જાહેર જનતા દ્વારા આ બ્રિજનું યોગ્ય સમારકામ કરવા માટે રજૂઆતો કરવામાં આવે છે, ત્યારે પણ સંબંધિત અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. શું કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે તંત્રની આંખો ખુલશે તેવો લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. આ ઢાઢર બ્રિજ ઉપરથી રોજ હજારો વાહનો પસાર થાય છે અને લાખો લોકો માટે જીવાદોરી સમાન છે. ત્યારે સરકાર ગંભીરતા દાખવી આમોદ જંબુસર વચ્ચેના ઢાઢર બ્રિજને પુનઃનિર્માણ કરાવે તેવી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી તેમજ વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ માંગ કરી હતી. રિપોર્ટર યાસીન દિવાન.
આજરોજ જે ઢાઢર નદી પર અમે નિરીક્ષણ કરવા આવેલા છે, ઢાઢર નદીની બહુ ખરાબ હાલત છે, મસ્ત મોટા ખાડા પડેલા છે. અને જો અત્યારે જે દુર્ઘટના બની છે, મહીસાગર નદીના બ્રિજ જે દુર્ઘટનાગ્રસ્ત થયો છે, તેમાં બેથી ત્રણ જણનો મૃત્યુ આંક બહાર આવેલો છે. હજુ ખબર નહીં હજુ કેટલો આંક બહાર આવશે. પણ અમે એ જ વસ્તુ કહેવા માગે છે તંત્રને કે જો મહીસાગર નદી જે દુર્ઘટનાગ્રસ્ત અહીંયા ના થાય, એ આમોદથી જંબુસરને જોડતો જે ઢાઢર બ્રિજ છે એની દયનીય હાલત છે. ત્યાં તો રેસ્ક્યુ કરવાનો બી ટાઈમ મળેલો, પણ અહીંયા રેસ્ક્યુનો બી ટાઈમ નહીં મળે, કારણ કે અહીં મસ્ત મોટા મગર આવેલા છે. એના માટે અમે તંત્રને ઊંઘમાંથી ઉઠા ઉઠાડવા માગીએ છીએ કે ઉઠો અને એને આનું જે નિરીક્ષણ કરો અને એને મોટા સાધનો જે છે એને ડાયવર્ટ કરો, નાના સાધનો માટે ચાલુ રાખો અને રિપેરિંગ કરીને ફટાફટ આ કામ ચાલુ કરો એવી અમે પ્રશાસનને અમે રજૂઆત કરીએ છીએ.
શું કહેવા માંગો છો એના વિશે?
હવે સાહેબ, આમાં એવું છે જો કે અમે હમણાં જ હમણાં મુજપુર ચોકડી છે ને ત્યાં આગળ પોલીસ બંદોબસ્તને એવું જોયું. આ એ લોકો કંઈક છે, અમારા મોબાઈલમાં બી આવ્યું કે આ પેલો આપણો મુજપરનો જે ગંભીરાવાળો બ્રિજ છે ને તૂટી ગયો, પડ્યો. આ વચ્ચે એના પહેલાં હું એ જ રસ્તાથી એક વખત અઠવાડિયા પહેલાં ગયેલો, તે બી બધું આવું આ જે આપણો મુજપર જંબુસરની આગળનો જે આમોદવાળો ઢાઢરનો બ્રિજ છે, આવી જ દશા હતી, બરાબર. તે ઘડીએ બી એવું હતું, અત્યાર લગીને તંત્ર કોઈ ધ્યાન ના આલ્યું, બરાબર. આ પહેલેથી પરિસ્થિતિ ખરાબ હતી, એ પડું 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 હતું, પણ આપણું ગવર્મેન્ટ લાગે કોઈ પડે ને મરે એની જ વાત જોઈને બેઠા હતા કે આ થાય પછી આપણે નવો બનાવીએ, મરવા દો એકાદ બે જણને પછી જોઈએ એમ. એટલે અત્યાર લગીને આ બ્રિજનું બી કામ છે, જંબુસર બ્રિજ છે આપણો, અમારે રૂટીન જવાનું હોય છે, દહેજ નોકરી છે એટલે જઈએ, એટલે રોજ જોઈએ કે અત્યારે જોઈએ તો અત્યારે ડર લાગે સારું કે બ્રિજ પર ગાડી ચલાવી કે ના ચલાવી, કેમ કે સરકાર ખબર નહીં કોની વાત જોઈને બેઠી. અહીંયા આગળ આ ડમ્બર પાથર્યો ત્યારે બધા ઘણા લોકો આવ્યા હતા, રાજકારણી નેતાઓ, કે અમે બનાવ્યું અમે બનાવ્યું. અને જ્યારે આ બ્રિજ આપણો છે જંબુસરથી વચ્ચે જે દહેજને ને ભરૂચને કનેક્ટ કરે છે, એ બ્રિજ બી સેમ પોલમ પોલ છે, બધી પોલ પડી ગઈ, જોવું હોય તમે જુઓ, જો બતાડે, અને એકદમ ખરાબ દશા છે. એટલે આપણી સરકારને એવી વિનંતી કે જે કોઈનું માનહાનિ કે જાનહાનિ ના થાય એ રીતના યોગ્ય કાર્યવાહી કરે. અને જે પ્રકારના વાહનો અહીંયાથી જાય છે, આ જ વાહનો આપણે આગળ થઈને ગંભીરા બ્રિજ પર આ જ મોટા ભારવાહક વાહનો જાય છે કે આ નદીમાં તો ચલો મહીસાગર નદીમાં તો મગરોનો એનો બી ત્રાસ ઓછો છે, આ નદીમાં તો કહેવાય મગરોનો બી ઘણો ત્રાસ છે. અને કોઈ
શું સરકારને શું કહેવા માંગો છો?
સરકારને એવું જ કે આ બધી જે પરિસ્થિતિ છે એને ધ્યાનમાં રાખીને બરાબર કાર્યવાહી કરે અને આનું બરાબર નિરાકરણ લાવે, ખાલી મોટી મોટી વાતો ના કરે. આપણે બીજા મોટા મોટા નેતાઓ કહે છે અમે આટલા કરોડોના મોટા મોટા રોડ બનાવીએ છીએ, બધા ખાલી ખાલી વાતો જ છે, કશું છે નહીં.
ભરૂચ જિલ્લાનો ઢાઢર નદીનો બ્રિજ ખૂબ અગત્યનો પુલ છે. ત્યાંથી સૌરાષ્ટ્રથી સુરત જતા સુધીનો અગત્યનો રસ્તો છે. અમારા તાલુકાના પ્રતિનિધિઓએ અનેકવાર રજૂઆત કરી છે. આમોદ તાલુકાનો પ્રતિબંધન કોંગ્રેસનું એમના પ્રમુખ દ્વારા આંદોલન કરવામાં આવેલા છે. જંબુસર તાલુકાના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા. તેમ છતાં છેલ્લા પાંચ મહિનાથી મેં સમય હતો કે આ રસ્તાને રિપેરિંગ થઈ શકે એવી તારે હતું કે ડાયવર્ઝન આપી શકાય. હાલમાં ડાયવર્ઝન આપવા માટે પણ કોઈ અત્યારે કે ભાઈ અમે આનું ટેન્ડર પાડવા પર કાલે ટેન્ડર પાડવાના છે. હું ધારાસભ્ય હતો ત્યારે પણ એની દરખાસ્ત તૈયાર થયેલી હતી. ત્યારે સરકારમાં બજેટ ન હતું, ત્યારે પણ અમે રજૂઆત કરી કે આ રસ્તો વહેલી તકે બને, ઢાઢર પુલ તૂટે, કેટલાક લોકોનો જાન ના જાય. આજે જે અત્યારે સવારમાં ઘટના બની છે મહીસાગર પર, એ બ્રિજની અંદર કેટલા લોકોનો ત્યાં જાન ગયેલા છે સત્તાવાર માહિતી નથી, પણ ત્રણથી પાંચ લોકો ત્યાં જાન ગયેલા છે, પાંચેક લોકોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે. આ નદીમાં તો એટલા બધા મગરો છે કે કોઈનો જીવ બચતો હોય તો એના મગરો જ પેલા થઈ જાય સ્થિતિ છે. એટલે સરકારને અમારી વિનંતી છે, અમે કોઈ સસ્તી લોકપ્રિયતા કરવા માટે નથી આવ્યા, અમે સરકારનું ધ્યાન દોરવા માટે આવેલા છે. તમે ઊંઘતા હોય તો જાગો, કેટલા લોકોનો જાન ના જાય, ભારે વાહનો બંધ કરાવે.
ડાયવર્ઝન આપીને ત્યાં કરે અને ખૂબ ભારે વાહનો જાય. ભવિષ્યની અંદર પણ આ રસ્તાની જે મહીસાગરમાં એવી સ્થિતિ ના થાય એટલા માટે તમારું ધ્યાન દોરું છું.
હાલમાં આપણે જંબુસર અને આમોદને જોડતો મહત્ત્વનો જે પુલ કહેવાય, ઢાઢરનો પુલ, છેલ્લા ઘણા સમયથી ખૂબ જર્જરિત હાલતમાં છે. અવારનવાર અમે તંત્રને પણ અનેક રજૂઆત પણ થઈ છે, કરેલી છે. અહીંયા ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે. આજે તમે સૌ જાણો છો કે આપણા ગુજરાત રાજ્યમાં જે મુજપુરનો બ્રિજ તૂટી ગયો છે ને જેમાં માનહાનિ થઈ છે, અમુકને નુકસાન પણ થયું છે, મૃત્યુ પણ પામ્યા છે. તો આ તંત્રને અમે કહેવા માગીએ છીએ કે અવારનવાર અમે આ બ્રિજની પણ રજૂઆત કરી છે. અમે કોઈ સસ્તી લોક પ્રસિદ્ધિની વાત નથી કરતા, પણ આજે અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ પુલની પણ ચકાસણી કરવામાં આવે, તેમજ હાલના પૂરતા આની પર અતિ ભારે વાહનો બંધ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના બને નહીં.